એક સંત કે છે પારસના પ્રતાપ થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દે પછી માર ધાર સમજાય વાણીને તમે ફોડો ને જો સંતો તો વાણીનો એમ કે છે કે ભજનમાં બાબુ ભડાકો થાય ભજનનો માર ધાર ને આકાર લોઢા ને પારસ મેળવ્યો ને એટલે હોના ને હોનું થઈ જાય એવું કે છે પણ માણા ને પારસ મેળવ્યો તો માણા થોડો થઈ જાય માણા ને માણા બનાવવો હોય તો શું કરવું પડે એટલે એક સંત કે છે વાણી માં જ્ઞાન થોડી લે કોઈ જો આત્મા સદગુરુ બને જો સોના તો ત્રણ જા આકા એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ બધા બાયો ચડાવે છે શું કરવું એક લોઢાની તલવાર હોય એને પાસ ડડો એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે એનું ચડવું પડે ઘણના દાગીનો બને ને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ શીવડાવ્યા વગેરે ઓઢીને નીકળો તો કેવા લાગો અને દસ રૂપિયાનો એક સિવેલો લારીમાંથી બુસટ લઈને તમે પહેરો તો કેવા લાગો દર રૂપિયાની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ સીવડાવેલું છે એમ એવો જો સદ્ગુરુ તમને મળે ના જીવન જો સીવડાઈ જાય ને સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને દાન નો નિપજે ને કુડવી ને નો હોય જેને જકરા નિપજે જેની જનતા હોચલ હોય હારી મા વગેરે હારા દીકરા નો થાય એટલે જ મહાપુરુષો કીધું કે જનુની જણ તો ભગત જણ છે કા દાતા કા સુરવીર નહીં તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાડ સાર જલારામને મીરાબાઈ નરસિંહ મહેતાને અમારે અહીંયા હું કોતળા મોકલાવતા હોય છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે તેની ફીઠ યુ કંઈ અમારે અહીંયા મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાઉ છો તેમ લોભે પણ મારા દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા વગર મારો તો હિસાબ જો કે સાંભળો છે મને પણ મારો હિસાબ એક જ હોય કે માં ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ થી હું આપણા દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગઈડામાં સારું મકાન નહોતું ને રહેવા ઘરે હારું નહોતું ને દાણાય નહોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા પણ મા બાપ બાપુ કોઈને ભારે ન પડ્યા અને અત્યારે આ ભણતર તમે જુઓ તો ક્યાંય નું ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું પણ મા બાપ જ કોઈને પોતા નથી પછી ક્યાં શું નડતું હોય છે જાઓ ભૂવા ભાઈ શું નડતું હોય જોઈ દે દાણા તમે કર્યું તમને ન ખબર હું નડે છું અરે માની તાકાત ભલામણા એવડી હોય કે બાપુ એક લોહી નું દૂધ અને તમને મને પાય ના જીવનમાં તમારો મારું આ જીવન એક જિંદગી જીવાડતી હોય એક જંગલ ના રખડતા હરણા ને કવિ કીધું કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો છો અને હરણા નું બચ્ચું બોલ્યું તું ભાઈ કે કવિરાજ તમારે સાંભળવું છે મે કેવી રીતે દોડી એકી છી તો કે હા તેથી બચ્ચું બાપુ એક કવિને જવાબ આપે છે કે કવિરાજ કવિરાજ મારી માના પેટમાંથી હું બહાર પડું અને મારી માના ના ધાવણ ની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા ઘોડા મૂકી દેજે જો આંબા દઉં તો મારી મા નું ધાવણ લાજે બાપુ આ હોવી એવી જોઈએ છત્રપતિ શિવાજી મારા જીજાબાઈ ના ઉદર માં હતો ને એને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપ ટેકો દે એવું થાય મારું સંતાન માય કાગળું થાય જ નહીં કોઈ થી આવી ખુમારી માને હોવી જોઈએ પણ બાબુ હું તો દીકરીઓને ખાસ કહું તમે શક્તિ નો અવતાર છો તમે ધારો તો આજે ભસ્મ કરી તાકાત છે તમારામાં પણ હવે બાબુ અત્યારે કીધા જેવું કઈ છે નહીં બહુ હારો ભેગા પાણી પૂરી ખાતા હોય ત્યાં ફરજા જેવી થાય કઈ હારાવા હોય નઈ કહેવાનું હોય કે અમારે બે છે ચાર છે ગવાડા ને ડાટા કાઢે હોય ગવાડા બાંધ એવા ન થાય અરે માં છે તો માં છે ભલા મોટે બોલું માં હાથે નાન પણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા બાપુ માં માના જીવન માંથી કઈક બાપુ સંતાન ને ઘોડિયા માંથી બાપુ એને બધું આપી દે અને તમારી મારી બાપુ છે ને શરૂઆતમાં તૈયારી હોય ને શેલે તૈયારી હોય આપણને ભરવો નથી તમારો જન્મ થયા પહેલા બાપુ દૂધ ની વ્યવસ્થા કરે અને માએ ખોયા કરી રાખ્યા હોય ને ઘોડીયું હોય ને ગોદડા હોય ને બધુંય હોય તમે આવ્યા પેલા બધી તૈયારી હોય અને જેથી જવાનું હોય ને તૈયાર તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું આવ્યું ને હું બાળક ને ખબર ન હોય કે મારું ઘર છે કે મારી મા છે કે મારા રૂપિયા છે એને ખબર ન હોય નાગ નીકળ્યો હોય તો ચાલે પણ હું જયારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ કે મારું ઘર ના મારી મા ને મારા રૂપિયાને મારી વાડીને મારું ખેતર પછી મારું મારું થવા માટે કારણ કે માણસ જન્મે દીદીએ બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈક નામ કમી નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ને ભૂંહાવીએ ન હકતા હોય તો આપણે બીજું શું કરી શકવાના મા છે એ તો મા છે ભલા એક માનો પ્રસંગ એક પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે મારી મા તો મારી મા છે કોઈ તીરસ જાત્રા વરત વ્રત કરવાનું પોઈન કરવાનું દાન કરવાનું હું કોઈને કહેતો જ નથી હિલોળા મારે છે કોઈ કોઈ ઘટતું નથી આપડે કોઈ ને કઈ દીધા જેવું માને બાપ ને બે ને હાસવું બસ બાકી તો છે ને મંદિર માં મુકાનો માર્ગ નથી ને જ્યાં છે અહીંયા આપડે દેતા હોય દેજો મારો વાંધો નથી પણ મા બાપ ને સુકીને જો દેવા જાવ ને તો બાપુ ચોપડે નહીં સડ લખી લેજો મા ના બાપના કાળજા ઠારો બાપુ જિંદગીમાં બધુંય સારું જ થાય ધંધોય સારો થાય છોકરાએ સારા થાય તમારું જીવન એ સારું હાલ છે નિરોગી રહે પણ મા બાપને બાપુ સુખ્યા એટલા જિંદગીમાં બાપુ કોઈ એક મા બાપના આશીર્વાદ છે ને વિધિના ચકડા ફેરવી નાખે પહેલા અને માં અને બાપ છે ને આખી દુનિયામાં મારો દીકરો સુખી થાય મારા દીકરાનો વ્યવહાર હારો હાલે મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે એવી અંતર થી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારા મા બાપ બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો હગો હગો ભાઈ ભાઈ રાજી રાજી નથી નથી તમે આગળ નીકળો એમાં જો વેદના હોય તો એક માની બાપ ની છે બાકી કોઈની છે નહીં બાકી આખી દુનિયા સ્વાર્થી છે લોહી હગી છે હું તો પ્રોગ્રામ માં જવું હું તો કહું કે અમે ગઈ બોલાવો છો બાકી અમે તમે નથી બોલાવાનું હવે દરબાર ક્યાં કહી હવે ભીજન કો ભીજન કો એ ખબર છે આ સ્વાર્થ છે દુનિયા નું બીજું કઈ છે જ નહીં ભલા માણ બાકી માન બાપ બાપુ છેલ્લા શ્વાસ સુધી મારા સંતાન નું ગાડું વ્યવસ્થિત હાલે મારા સંતાન નો ધંધો બરોબર હાલે આવી અંતર થી બાપુ જો વેદના હોય ને તો માન ને બાપ ની બાકી બધી વાત ઉશે એટલે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે છે કે મારી મા તો મારી મા છે અને બાપુ જે જે સંતો થઈ ગયા ને બાપુ મા બાપ ને કોઈ થી કોઈ દુઃખી જ નથી ખાવા હતું નહોતું ભૂખ્યા રહીને પણ મા બાપ ને જાળવા છે એટલે પુરુષોત્તમ કે છે